ગણદેવીના ધમડાછા ખાતે એનડીઆરએફ બટાલિયન છ વડોદરા તથા જિલ્લા District Emergency Operation Centre Disaster શાખા, કલેક્ટર કચેરી Navsari ના સંયુક્ત ઉપક્રમે પૂર અંગે મોક ડ્રીલ યોજાયું હતું. ગણદેવીના ધમડાછા ખાતે એનડીઆરએફ બટાલિયન છ વડોદરા તથા જિલ્લા District Emergency Operation Centre Disaster શાખા, કલેક્ટર કચેરી Navsari ના સંયુક્ત ઉપક્રમે પૂર અંગેની મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રાંત અધિકારી ચીખલી, ડિઝાસ્ટર મામલતદાર ગણદેવી, મામલતદાર, પોલીસ ઇન્સ્પેક્ટર ગણદેવી તથા લાઇન ડિપાર્ટમેન્ટના સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મોક એક્સરસાઇઝનો હેતુ બોટ રેસ્ક્યુ, ડીપ ડાઇવ દ્વારા વ્યક્તિઓને નદીમાં ડૂબતા બચાવવા તથા રેસ્ક્યુ ટેકનિક જેવી કે ચિંટુ, હેડ શોનું પ્રદર્શન કરવામાં આવેલ છે. વધુમાં ઘરગથ્થુ સાધનો જેમ કે ખાલી પાણીની બોટલો, થર્મોકોલ શીટના આધારે ડૂબતા વ્યક્તિઓને બચાવવા માટે મદદરૂપ સંસાધનોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. Report, N T C News, Navsari.